નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ અલગ અલગ ત્રણ મહિલા આર્ટ્સ કોલેજ, બીએડ કોલેજ તેમજ પીજી કોલેજ માટે આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ પ્રોફેસર, લાઇબ્રેરિયન, ક્લર્ક માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વાત કરશું પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે, તો તમે જોઈ શકો છો, શ્રી સદગુરુદેવ સ્વામી અખંડાનંદ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી અખંડ વિદ્યા આરણ્યક મહિલા આર્ટ્સ કોલેજ, બરુમાળ, જે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યા માટેની જાહેરાત તારીખ 27 ઓગસ્ટ 2025ના રોજ વર્તમાન પત્રમાં આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એમએ લઘુત્તમ 55% તથા પીએચડી અને એકેડેમિક વિષય સાથે 15 વર્ષનો અનુભવ અનિવાર્ય રહેશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે, જેમાં અનુસ્નાતક કક્ષાએ ગુજરાતી વિષય સાથે લઘુત્તમ 55% અને પીએચડી, નેટ, જીસેટ અનિવાર્ય અને અનુસ્નાતક કક્ષાએ હિન્દી વિષય સાથે લઘુત્તમ 55% અને નેટ, જીસેટ, પીએચડી અનિવાર્ય રહેશે. શારીરિક શિક્ષણ વિષયના આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એક જગ્યા છે, જેમાં એમપીએડ લઘુત્તમ 55% અને જીસેટ, નેટ, પીએચડી અનિવાર્ય. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટે એમએલઆઈબી લઘુત્તમ 55%, જીસેટ, નેટ, પીએચડી અનિવાર્ય. ક્લાર્ક માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બીએ, બીકોમ, બીસીએ તથા કોમ્પ્યુટર અંગેનું પાયાનું જ્ઞાન ધરાવતા જરૂરી રહેશે મિત્રો. ગુજરાતી ટાઈપિંગ કરવાની આવડત અનિવાર્ય રહેશે. શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ અને અનુભવ યુજીસી અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના ધારાધોરણ મુજબ રહેશે. એસસી, એસટી કેટેગરીના ઉમેદવારો માટે સરકારી ધારાધોરણ મુજબ લઘુત્તમ લાયકાતમાં છૂટછાટ આપવામાં આવશે મિત્રો. અન્ય સંસ્થામાં કાર્યરત હોય તેવા ઉમેદવારોએ સંસ્થાના વડાનું એનઓસી સાથે જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ અને બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સામેલ રાખી સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રીને સંબોધીને લેખિત અરજી મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, શ્રી અખંડ વિદ્યા આરણ્યક મહિલા આર્ટ્સ કોલેજ, મુ પોસ્ટ બરુમાળ, સદગુરુધામ, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ, પિનકોડ 396050 સરનામા પર જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર સ્પીડ પોસ્ટથી પહોંચાડવાની રહેશે મિત્રો અરજી. તો તમે જોઈ શકો છો, તારીખ 27 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરીશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, શ્રી સદગુરુ દેવ સ્વામી અખંડાનંદ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી અખંડ વિદ્યા આરણ્યક બીએડ કોલેજ, જે બરુમાળ જે ખાતે આવેલી છે મિત્રો, ગર્લ્સ સેલ્ફ ફાઇનાન્સ સંસ્થા છે, જેમાં વિવિધ જગ્યા માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો, આચાર્ય માટે એક જગ્યા છે, જેમાં એમએસસી, એમકોમ, એમએ અનુસ્નાતક કક્ષાએ 55% ડિગ્રી સાથે તથા એમએડમાં ઓછામાં ઓછા 55% સાથે પાસ અને શિક્ષણ શાસ્ત્રમાં પીએચડી, કોઈપણ શિક્ષણ તાલીમી સંસ્થાનો 15 વર્ષનો અનુભવ. આસિસ્ટન્ટ પ્રોફેસર પેડાગોજી વિષય માટે ત્રણ જગ્યા છે, જેમાં ગણિત વિષય સાથે એમએસસી લઘુત્તમ 55% અને એમએડ લઘુત્તમ 55% સાથે, નામાના મૂળ તત્વો અને અર્થશાસ્ત્ર વિષય સાથે એમકોમ લઘુત્તમ 55% અને એમએડ લઘુત્તમ 55% સાથે, સંસ્કૃત અને હિન્દી વિષય સાથે એમએ લઘુત્તમ 55% અને એમએડ લઘુત્તમ 55% સાથે, ઉપરોક્ત વિષય સાથે પીએચડી, નેટ, જીસેટ અનુસ્નાતક કક્ષાના વિષય અથવા તો શિક્ષણશાસ્ત્ર સાથે ફરજિયાત હોવું જરૂરી છે. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોફેસર પર્સપેક્ટિવ માટે ચાર જગ્યા છે, જેમાં મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, ઇતિહાસ, રાજ્યશાસ્ત્ર અને સામાજિક વિજ્ઞાન વિષય સાથે અનુસ્નાતક કક્ષાએ 55% અને એમએડમાં ઓછામાં ઓછા 55% pass, PhD, NET, GSET pass શિક્ષણશાસ્ત્ર સાથે. આસિસ્ટન્ટ પ્રોફેસર વિશેષ અભ્યાસક્રમો માટે બે જગ્યા છે, જેમાં ફાઇન આર્ટ્સ વિષય સાથે અનુસ્નાતક ડિગ્રી 55% અને એમએફએ 55% સાથે પાસ. પરફોર્મિંગ આર્ટ્સ વિષય સાથે અનુસ્નાતક ડિગ્રી મ્યુઝિક, થિયેટર, ડાન્સ 55% સાથે પાસ. આ વિષય સાથે પીએચડી, નેટ, જીસેટ પાસ ફરજિયાત હોવું જરૂરી છે. લાયકાત, પગાર ધોરણ અને નોકરીની શરતો પ્રવર્તમાન રાજ્ય સરકારશ્રીના એનસીટીઈ અને વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના નિયમોના અધીન રહેશે. નેટ, સ્લેટ, પીએચડી ફરજિયાત છે તેમજ આ લાયકાત ધરાવતા ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. એસસી, એસટી ઉમેદવારોને લાયકાતમાં 5%ની છૂટછાટ મળવાપાત્ર થશે મિત્રો. તેમજ અન્ય સંસ્થામાં કાર્યરત હોય તેવા ઉમેદવારોએ સંસ્થાના વડાનું એનઓસી સાથે જરૂરી પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે સંસ્થાના ચેરમેન શ્રીને સંબોધીને લેખિત અરજી ચેરમેન શ્રી, શ્રી અખંડ વિદ્યા આરણ્યક બીએડ કોલેજ ગર્લ્સ, શ્રી સદગુરુધામ, પોસ્ટ બરુમાળ, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડ, 396050 પિનકોડ પર જાહેરાત પ્રસિદ્ધ થયાના એટલે કે 28 ઓગસ્ટ 2025ના રોજ જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે વર્તમાન પત્રમાં. ત્યારથી લઈ અને દિવસ 10માં સ્પીડ પોસ્ટથી અરજી પહોંચાડવાની રહેશે મિત્રો. તો આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, ભારતીય વિદ્યા ભવન્સ શ્રી ઈશ્વરલાલ LP Science and J Shah Commerce College, Dakor, district, તમે જોઈ શકો છો ખૈરા એટલે કે ગુજરાત અંતર્ગત આવેલી ભરતી જાહેરાત છે, જે એફિલિએટેડ સરદાર પટેલ યુનિવર્સિટી અંતર્ગત, જે મેનેજ બાય ભારતીય વિદ્યા ભવન્સ ડાકોર કેન્દ્ર સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે મિત્રો, જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપાર્ટમેન્ટ માટે રિક્રુટમેન્ટ 2025-26 આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ચરોતર આણંદ ભાસ્કર આવૃત્તિમાં 26 ઓગસ્ટ 2025ના રોજ આવેલી છે. એમએ ડિપાર્ટમેન્ટ માટે તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા છે સબ્જેક્ટ ગુજરાતી માટે, તેમજ એમકોમ માટે એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા છે કોમર્સ એકાઉન્ટન્સી માટે. Preference will be given to PhD or NET, SLET, GSET pass candidate. Date of interview will be communicated to eligible candidate. Minimum qualification, work experience as per SPU, UGC, Government of Gujarat, Bharatiya Vidya Bhavan's norms. Apply within 15 days in prescribed format. Blank application form and API format can be downloaded from our website, એટલે કે જે સંસ્થાની વેબસાઇટ છે www.bhavanscollegedakor.org પરથી ડાઉનલોડ કરી શકશો. Candidates are required to send their application along with two sets of self-attested copies of the certificate. Mark sheets, testimonials should reach by register post courier to the PG in charge, Bharatiya Vidya Bhavan, Sri Ishwarlal LP Science and J Shah Commerce College, Dakor, District Khaira, Gujarat, 388225 pin code છે. Also will send soft copy of all testimonials in જે અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો. The shortlisted candidates will be informed on their mail address and mobile number for interview. Incomplete application will be rejected without intimation. તમે જોઈ શકો છો મિત્રો, સંસ્થાની વેબસાઇટ છે, તેના પરથી તમને વધુ માહિતી મળી રહેશે. www.bhavanscollegedakor.org પર જઈ અને સંપૂર્ણ માહિતી તમે મેળવી શકશો મિત્રો અરજી ફોર્મ વિશે. તો આથી મિત્રો, ત્રણ અલગ અલગ કોલેજોમાં આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.